ચલો, પહેલું આપણને ખાર કંપની લિમિટેડનું તારીખ ત્રીસ નવ બે હજાર સત્તરના રોજ સ્વૈચ્છિક વિસર્જન થયું હતું. પહેલાં તો આપણે એના એક વર્ષ પહેલાંનો સમ તારીખ લઈ લઈએ. ત્રીસ નવ બે હજાર સત્તર એટલે એક વર્ષ પહેલાં આવશે એક દસ બે હજાર સોળ. એક દસ બે હજાર સોળથી ત્રીસ નવ બે હજાર સત્તર એક વર્ષ કહેવાય. એનો ના રોજ છેલ્લા બાર માસની વાત કરીએ તો ના રોજ સ્વૈચ્છિક વિસર્જન થયું હતું. તે દિવસે તેમનું દેવું એક લાખ સાઠ હજાર હતું, જેમાં નીચેની રકમોનો સમાવેશ થયો હતો. એક તો આપેલું છે ચૌદ બે હજાર ચૌદ અને બે હજાર પંદર, બે હજાર પંદર અને બે હજાર સોળ, બે હજાર સોળ અને બે હજાર સત્તર ના વર્ષ માટે આવકવેરો પાંચ હજાર, ત્રણ હજાર અને ચાર હજાર બાકી હતો. તો જે સોળ સત્તર જો જે છે ને, એક દસ બે હજાર સોળથી એકત્રીસ ત્રણ બે હજાર સત્તર, એ છેલ્લા બાર માસનો જે હશે આવકવેરો, હે ને, તો એ છેલ્લા બાર માસનો, એટલે છેલ્લા બાર માસનો પગાર હોય તો પ્રેફરન્શિયલ ગણાય અને બાકીનો બાર માસથી વધુ સમયનો હોય તે બધો બિનસલામતમાં જશે. પ્રેફરન્શિયલને આપણે ત્રણ નંબર આપેલ છે કે ત્રીજા નંબર પર તેને કોલ કરીએ અને બિનસલામતની અંદર આપણે નંબર આપેલો છે પાંચ, તેને છેલ્લો કોલ એનો હોય, એટલે પાંચમો કોલ એનો હોય, છેલ્લો જ ગણાય, કારણ કે પછી તો આંતરિક દેવા આવે, બરાબર? બાહ્ય દેવા તો અહીંયા પાંચ નંબરમાં પતી જશે. ઓકે, તો ચલો પ્રેફરન્શિયલ, પ્રેફરન્શિયલની વાત કરીએ તો આની અંદર કેટલા પ્રેફરન્શિયલ આવશે? તો કે જે છેલ્લા સોળ સત્તરના ચાર હજાર છે તે પ્રેફરન્શિયલમાં આવશે અને બાકીના કેટલા છે તો પાંચ ને ત્રણ આઠ હજાર તે બિનસલામતમાં આવશે. ચાર કારકુનોનો છેલ્લા છ માસનો પગાર છત્રીસ હજાર, દરેકને માસિક પંદરસો લેખે ચૂકવવાનો બાકી છે. હવે પહેલા આપણે એક કારકુનની વાત કરીએ, હે ને, તો એને ખરેખર કેટલો બાકી છ માસનો? તો પંદરસો ગુણ્યા છ કેટલા થાય? નેવું હજાર કે નવ હજાર? નવ હજાર થાય, હે ને? વધુમાં વધુ આપણે કેટલો આપી શકીએ? વધુમાં વધુ કેટલો આપી શકીએ? વધુમાં વધુ કેટલા માસનો આપી શકીએ? ચાર માસનો. તો ચાર માસનો પંદરસો લખીએ કેટલો થશે? છ હજાર. ત્યાર પછી વધુમાં વધુ રૂપિયા કેટલા આપી શકીએ? વધુમાં વધુ રૂપિયા કેટલા આપી શકીએ? વીસ હજાર. તો આપણે આ બધામાં ઓછામાં ઓછું જે હોય તે આપવાનું. ઓછામાં ઓછા કેટલા થશે?
આ ત્રણમાંથી ઓછામાં ઓછા છ હજાર એ આપણે આપવાના છે. પરંતુ એવા કેટલા કર્મચારી છે? ચાર. એટલે ચાર ગુણ્યા ચાર વડે ગુણાકાર કરી દઉં, ગુણ્યા ચાર, તો છ ચોક ચોવીસ હજાર થશે, બરાબર છે? તો ચોવીસ હજાર આપણા પ્રેફરન્શિયલમાં જશે. બાકીના બાકીના કેટલા? તો કે નવ હજારમાંથી છ હજાર જાય તો નવ હજાર ખરેખર આપવાના હતા, એમાંથી છ હજાર આપણે આપીશું તો બાકીના જે છે ત્રણ હજાર, તે બાકીના જે ત્રણ હજાર છે એવા કેટલા કર્મચારી છે? ચાર કારકુન, તો ગુણ્યા ચાર, બાર હજાર, જે કેમાં જશે? બિન સલામતમાં. એનો અર્થ એમ થયો કે ચોવીસ પહેલાં આપણે આ બધાને જે પૈસા આપશું તો ત્રીજો કોલ કરીને પ્રેફરન્શિયલ તરીકે ચોવીસ હજાર રૂપિયાને આપી દઈશું અને પછી બાકીના પૈસા એને પાંચમા કોલમાં, એટલે કે પાંચમી વખત જ્યારે બોલાવશું એની અંદર એને વારો આવશે બાર હજાર રૂપિયા માટે. મેનેજિંગ ડિરેક્ટરનો છેલ્લા બે માસનો પગાર દસ હજાર. મેનેજિંગ ડિરેક્ટર કોણ કહેવાય? એને બી આપણે પગાર આપીએ છીએ. કોણ કહેવાય? કર્મચારી કહેવાય? નહીં કહેવાય. નહીં કહેવાય એટલે પૂરેપૂરા બિનસલામત ગણાય. અહીંયા તો આપણે પ્રેફરન્શિયલની અંદર ફક્ત કર્મચારી અને સરકાર જ લેવાની છે. ઓકે, ત્યાર પછી બે કર્મચારીઓના પ્રોવિડન્ટ ફંડના છેલ્લા દસ વર્ષના દસ હજાર ચૂકવવાના છે. પ્રોવિડન્ટ ફંડની જેટલી પણ રકમ ચૂકવવાની હોય પૂરેપૂરી પ્રેફરન્શિયલમાં જ ચૂકવાય, કારણ કે તો એનો પહેલો હક બને એના પર. કંપનીના એક એ પહેલાંથી આપણું મહેનત કરી ચૂક્યા છે એના પાછળ. કંપનીના એક ડિરેક્ટરે કેટલાક કર્મચારીઓના છેલ્લા બે માસનો પગાર ચૂકવવા કંપનીને ત્રણ હજાર એડવાન્સ આપેલા છે. બે માસનો ત્રણ હજાર આપેલા છે, બધું વીસ હજાર કરતાં ઓછું છે, મહિના છે તો ચાર મહિના કરતાં ઓછા છે, હે ને? અને કર્મ તો એ ત્રણ હજાર છે તો બધા પ્રેફરન્શિયલમાં જ આવશે, ભલે ને આપ્યા એને, પણ આપણે પ્રેફરન્શિયલમાં જ એના જશે, તો એને આપણે ઓલરેડી એડવાન્સ આપી દીધા છે. તો આમ જોવા જઈએ તો કુલ થાય છે કેટલા? પ્રેફરન્શિયલનો સરવાળો કરો, ચોવીસ ને ચાર અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ ને દસ એકતાલીસ, એકતાલીસ હજાર થાય છે. હમ પરંતુ કુલ દેવા તો એક લાખ સાઠ હજાર પ્રશ્નમાં આપેલા છે, પહેલી લાઈનમાં લખેલું છે. તો એક લાખ સાઠ હજારમાંથી એકતાલીસ હજાર માઇનસ કરો, એક લાખ સાઠ હજારમાંથી એકતાલીસ હજાર માઇનસ કરો એક લાખ ઓગણત્રીસ હજાર કદાચ. કેટલા આવે છે?
એક લાખ ઓગણીસ હજાર.
એક લાખ ઓગણીસ હજાર. હા, એક લાખ ઓગણીસ હજાર. તો આ એક લાખ ઓગણીસ હજારની અંદર બિનસલામત બધા એક લાખ ઓગણીસ હજાર છે, એની અંદર ઉપરના બધા બાદ કરીએ તો અન્ય મળશે, જે અન્યનું મેં વધારાનું ખાનું બનાવ્યું છે જે આપણે આપેલું નથી. તો એક લાખ ઓગણીસ હજારમાંથી આઠ હજાર, બાર હજાર અને દસ હજાર, એટલે કે કુલ ત્રીસ હજાર બાદ કરો. અગિયારમાંથી ત્રણ જાય તો આઠ, કેટલા? નેવ્યાસી હજાર. જુઓ જોઈએ જવાબ આવ્યો. જો લાલાણી લિમિટેડનું તારીખ ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર સત્તરના રોજ સ્વૈચ્છિક વિસર્જન થયું હતું. જો ત્રીસમી સપ્ટેમ્બર એટલે ત્રીસ નવ બે હજાર સત્તર, એનાથી આપણે એક વર્ષ પાછળ જઈએ તો ત્રીસ નવ બે હજાર સોળ આવે, એટલે કે એના પછીનો દિવસ એટલે એકત્રીસ દસ બે હજાર, એટલે એક દસ બે હજાર, એકત્રીસ નહીં પણ એક દસ બે હજાર સોળ. ઓકે, એ દિવસેનું સ્વૈચ્છિક વિસર્જન થયું. તે દિવસે તેમની કુલ જવાબદારી એક લાખ છત્રીસ હજાર આઠસો પચાસ હતી, જેમાં નીચેની રકમોનો સમાવેશ થાય છે. તેમાંથી પસંદગીના અને અન્ય લેણદારો, અન્ય એટલે કે બિનસલામત લેણદારોનું વર્ગીકરણ કરો. પહેલું આપેલું છે સ્થાનિક કરવેરા ચઢેલા તથા ચૂકવવાને પાત્ર પહેલી પહેલી ઓક્ટોબર બે હજાર સોળના રોજ સાતસો પચાસ હતા અને પહેલી એપ્રિલ બે હજાર સત્તરના રોજ આઠસો પચાસ હતા. મને કહો જો આપણો ઉપર જે તારીખનો ગાળો આપેલો છે એની અંદર કયા કયા આવે છે? પહેલું પહેલી ઓક્ટોબર બે હજાર સોળ એ બી આવી ગયો એની અંદર, અને પહેલી એપ્રિલ બે હજાર સત્તર એ પણ આવી જશે. એક દસ બે હજાર સોળથી એકત્રીસ ત્રણ બે એકત્રીસ નવ બે ત્રીસ નવ બે હજાર સત્તરની વચ્ચે આવી જાય છે બંને? તો કે હા, આવી જાય છે. પાછલા બાર માસની અંદર ના ગણાય, એટલે બંને સરકારી છે અને બાર માસની અંદરના છે, એટલા માટે આપણે શું ગણશું આને? પ્રેફરન્શિયલ. કેટલા? તો કે સાતસો અને આઠસો પચાસ, એટલે સાતસો પચાસ ને આઠસો પચાસ, સાત ને આઠ પંદર ને સોળસો થશે, બરાબર છે. ત્યાર પછી ધંધાના લેણદારો, ધંધાના લેણદારો જેટલા હોય તેટલા પૂરેપૂરા આપણે, નથી તો એ સરકારી કે નથી તો એ કર્મચારી, પચીસ સાતસો પચાસ પૂરેપૂરા બિનસલામતમાં લઈ જઈએ. ચલો, ત્યાર પછી મેનેજિંગ ડિરેક્ટરનો છેલ્લા છ માસનો પગાર. મેનેજિંગ ડિરેક્ટર છે એ પણ કર્મચારી નથી, હે ને? મેનેજિંગ ડિરેક્ટર કર્મચારી ના કહેવાય, કહેવાય?
નહીં કહેવાય. તો મેનેજિંગ ડિરેક્ટરનો છેલ્લા છ માસનો પગાર એકવીસ હજાર. ત્યાર પછી પાંચ કારકુનનો છેલ્લા ત્રણ માસનો પગાર, દરેકનો માસિક પંદરસો લેખે બાવીસ પાંચસો. આપણે ગણતરી પછી કરીએ તો પણ ચાલશે અને અત્યારે કરીએ તો પણ ચાલશે, બહુ ઇઝી ગણતરી છે. ત્યાર પછી પછી જ ગણીએ. દસ વર્ષ પહેલાં કામ કરતા, દસ વર્ષ કામ કરેલા ત્રણ કર્મચારીઓના પ્રોવિડન્ટ ફંડની રકમ, પ્રોવિડન્ટ ફંડની પૂરેપૂરી રકમ આપણને ખબર છે કે પૂરેપૂરી રકમ પ્રેફરન્શિયલમાં આવશે. તારીખ ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર સત્તર સુધીનું કામદાર વીમા યોજના હેઠળનું પ્રીમિયમ, તારીખ જોઈ લો ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર સત્તર, સપ્ટેમ્બર બે હજાર સત્તર એટલે અત્યાર સુધીનું જ છે, છેલ્લા બાર માસનું જ છે, હે ને? એ કેટલું છે પ્રીમિયમ? છ હજાર છે. ત્યાર પછી છૂટા કરવામાં આવેલા કર્મચારી બાવીસ કર્મચારી છે, તેનો છેલ્લા બે વર્ષનો પાંચ રજાનો પગાર દરેકનો વાર્ષિક ત્રણ હજાર લેખે, તો પૂરેપૂરો જ એણે અગાઉ મહેનત કરેલી છે, અત્યારે છેલ્લી છેલ્લી મહેનત નથી કરી, અગાઉ મહેનત કરી ચૂકેલા છે, એનો પગાર માગે છે ભાઈ, એ તો આપી જ દેવાય ને વહેલો, જેટલો બને એટલો વહેલો. ચલો, ત્યાર પછી વેચાણ વેરો તારીખ ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર સોળના રોજ ચૂકવવાને પાત્ર રૂપિયા તથા રૂપિયા એના હશે તથા ચાલુ વર્ષના આજ દિન સુધીના, ચાલુ વર્ષના આજ દિન સુધીના હશે તો આપણે ગણી જ લેવાના. તો ચાલુ વર્ષના આજ દિન સુધીના કેટલા છે? ત્રણ હજાર છે, કુલ પાંચ પાંચસો છે, અને ચાલુ વર્ષના આજ દિન સુધીના છે તો પ્રેફરન્શિયલમાં જ આવશે, સરકારી છે એટલે. પરંતુ જે ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર સોળના રોજ ચૂકવવાના હતા તે કયા? ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર સોળ ગયા વર્ષે ચૂકવવાના હતા, એ કેટલા? તો પંચાવનસોમાં ત્રણ હજાર પેલા બે હજાર પાંચસો આપેલા છે આપણને અહીંયા. જે બે પાંચસો ક્યાં ગયા એ આપણે ગયા વર્ષના છે એટલે બિન સલામત ગણાય. બે હજાર ચૌદ પંદર, પંદર સોળ અને સોળ સત્તરના વર્ષનો સરકારને ચૂકવવા પાત્ર થતો આવકવેરો અનુક્રમે ઉપર આપેલો છે પ્રશ્નમાં પાંચ હજાર, સાત હજાર અને આઠ હજાર. એમાં છેલ્લા સોળ સત્તરનો તો આઠ હજાર છે, તે તો પ્રેફરન્શિયલમાં જ આવશે.
અને આગળનો કયો છે પાંચ હજાર ને સાત હજાર, એટલે બાર હજાર છે તે આપણો બિન સલામતમાં આવશે. બધી જ રકમ આવી ગઈ. એક પગાર ગણવાનો બાકી હતો ચોથા પોઈન્ટમાં. પાંચ કારકુનનો છેલ્લા ત્રણ માસનો પગાર, એક તો વધુમાં વધુ ચાર માસનો આપે, આ ત્રણ માસનો જ કહે છે, ચલો ઓછો જ ગણાય, આપી દેવાય, વાંધો નહીં. અને વધુમાં વધુ વીસ હજાર આપ્યા, મહિનાનો પંદરસો થાય તો ત્રણ મહિનાનો કેટલો થાય? પંદર તરી પિસ્તાલીસો થાય, એટલે એ બી ઓછો જ છે. એટલે ત્રણ માસનો બી ઓછો જ છે. એની વધુમાં વધુ ચાર માસવાળો નહીં લખીએ તો ચાલે, કે એના કરતાં આજ ઓછો આવવાનો છે. અને વધુમાં વધુ વીસ હજાર છે એ પણ નહીં લખીએ તો ચાલે, કારણ કે પંદર તરી પિસ્તાલીસો, હા ને ત્રણ માસનો પંદરસો ગુણ્યા ત્રણ કરો એટલે પિસ્તાલીસો જ આવે ને, એટલે પિસ્તાલીસો ત્રણ માસનો થાય, એટલે પિસ્તાલીસો એ વીસ હજાર કરતાં બી ઓછા છે અને ચાર માસ કરતાં બી ઓછા જ છે, એટલે એમાં બીજી ગણતરીઓ નહીં બતાવીએ તો બી ચાલે. પણ એવા પાંચ કારકુન છે એટલે ગુણ્યા પાંચ કરીએ તો પિસ્તાલીસો ગુણ્યા પાંચ કરો કેટલા આવે છે? બાવીસ પાંચસો I think. પૂરેપૂરો પ્રેફરન્શિયલ. ચલો હવે કુલ જવાબદારીઓ કેટલી થાય? તો કુલ જવાબદારીઓમાં સરવાળો કરીએ આપણે આનો. પ્રેફરન્શિયલ કેટલા છે? કરો સરવાળો. છાસઠ છસો કેટલા આવે છે?
છાસઠ હજાર છસો.
છાસઠ છસો, ઓકે. હવે બાજુના ગણી લઈએ. પચીસ સાતસો પચાસ પ્લસ એકવીસ હજાર પ્લસ બે પાંચસો પ્લસ બાર હજાર, એકસઠ બસો પચાસ.
પાંચ હજાર ત્રણસો પચાસ.
હવે આ બંનેનો સરવાળો કરો, એકસઠ બસો પચાસ અને છાસઠ છસોનો કુલ જેટલા હતા એટલા આવે છે એક લાખ સત્તાવીસ હજાર આઠસો પચાસ આવે છે. તો મારી કંઈ ભૂલ છે? જોઈ લો, કોઈ આંકડો લખવાનો રહી ગયો? પહેલું થઈ ગયું, બીજું થઈ ગયું, ત્રીજું થઈ ગયું, ચોથું થઈ ગયું, પાંચમું થઈ ગયું, છઠ્ઠું થઈ ગયું, સાતમું, આઠમું, નવમું. બોલો જોઈએ તમારો શું સરવાળો આવેલો? બોલો, બિન સલામતનો સરવાળો તમારો શું આવ્યો?
આવ્યા જ આવે છે.
તો એક લાખ છત્રીસ હજાર આઠસો પચાસ થવા જોઈતા હતા. મારી પાસે મૂળ રકમ, એક મિનિટ જુઓ છે, પહેલાં સોળસો આવી ગયા, પછી પચીસ સાતસો પચાસ આવ્યા, એકવીસ હજાર આવ્યા, બાવીસ પાંચસો આવ્યા, બાવીસ પાંચસો, છ હજાર, ત્રણ હજાર. ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર સત્તર સુધીનું કામદાર વીમા યોજના હેઠળનું જે પ્રીમિયમ છે ને, ત્રીસમી સપ્ટેમ્બર સુધીનું બરાબર છે, છ હજાર. પછી છૂટા કરવામાં આવેલા બાવીસ કર્મચારીઓના છેલ્લા બે વર્ષનો પાંચ રજાનો પગાર વાર્ષિક ત્રણ હજાર છે, પણ બે વર્ષનો થાય તો કેટલો થાય? બે વર્ષનો કેટલો થાય? છ હજાર થાય ને. એક ત્યાં થોડી મારી ગડબડી થઈ ગઈ. ત્યાર પછી વેચાણ વેરો એ છ હજાર તો ઉપર આવી ગયા. બે વર્ષનો પાંચ રજાનો પગાર દરેકનો વાર્ષિક એવા દરેકનો વાર્ષિક ત્રણ હજાર. છૂટા કરવામાં કરવામાં આવેલા બે કર્મચારીનો છે, એટલે છ હજાર તો બાર હજાર થશે ને, ત્યાં બે કર્મચારી છે, મારી રકમમાં ભૂલ છે. ઓકે ચલો, ત્યાર પછી તારીખ ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર સોળના રોજ ચૂકવવા પાત્ર તથા ચાલુ વર્ષના આજ દિન સુધીના ત્રણ હજાર ને પચીસો એ પણ બરાબર છે અને બાકી બધું બરાબર છે. હવે સરવાળો કરો એટલે તમને ખ્યાલ તમારું સાચું આવી જશે. હવે સરવાળો કરો, બંને બાજુનો ટોટલ મેચ થઈ જશે. તો કેટલો આવે છે? સોળસો પ્લસ પિસ્તાલીસ હજાર પ્લસ છ હજાર પ્લસ બાર હજાર પ્લસ ત્રણ હજાર પ્લસ આઠ હજાર, પંચોતેર છસો આવે છે. આ પંચોતેર છસોમાંથી એક લાખ ત્રીસ છત્રીસ હજાર આઠસો પચાસ બાદ કરો એટલે એકસઠ બસો પચાસ આવી ગયા. એટલે તમારો આ જવાબ સાચો ફાઇનલ જવાબ.